આકાશવાણી ભુજ સમાચાર અશરફ નથવાણી વાંચે છે. નમસ્કાર. 7 તબક્કામાં યોજાયેલી લોકસભાની ચૂંટણી, આંધ્રપ્રદેશ અને ઓડિશાની વિધાનસભા ચૂંટણીઓ અને ગુજરાતની 5 વિધાનસભા સહિત અન્ય રાજ્યોમાં યોજાયેલી પેટા ચૂંટણીઓની મતગણતરી આજે થશે. ચૂંટણી પંચે આ માટેની તમામ તૈયારીઓ પૂર્ણ કરી દીધી છે. સવારે 8 વાગ્યાથી મતગણતરી શરૂ થશે. ચૂંટણી પંચે કહ્યું છે કે મતગણતરીના વલણ અને પરિણામ ચૂંટણી પંચની વેબસાઇટ results.eci.gov.in તેમજ વોટર હેલ્પલાઇન મોબાઈલ એપ્લિકેશન પર ઉપલબ્ધ રહેશે. આ voter helpline app Google Play Store અથવા એપલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરી શકાશે. ગુજરાતમાં લોકસભા સામાન્ય ચૂંટણી તથા રાજ્ય વિધાનસભાની પેટા ચૂંટણીઓ સંદર્ભે રાજ્યમાં 26 મતગણતરી કેન્દ્રો પર મતગણતરી હાથ ધરાશે. કચ્છની વાત કરીએ તો કચ્છ મોરબી લોકસભા બેઠકની મતગણતરીની તમામ તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ છે. ભુજમાં સરકારી એન્જિનિયરિંગ કોલેજ ખાતે આ મતગણતરીની પ્રક્રિયા વ્યવસ્થિત રીતે યોજાય તે માટે counting observer Bhawanisinh Detha, general observer Bachnesh Kumar તથા અમર કુશવાહે મતગણતરી કેન્દ્ર ખાતે ઊભી કરવામાં આવેલી સુવિધાઓ અને તૈયારીઓની સમીક્ષા કરી હતી. જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર અમિત અરોરાએ ઓબ્ઝર્વરશ્રીઓને મુલાકાત દરમિયાન મતગણતરી માટે વિધાનસભા વાઇઝ હોલ અને અન્ય જરૂરી સુવિધાઓથી અવગત કરાવ્યા હતા. મતગણતરી સ્થળ ખાતે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે ત્રિસ્તરીય સુરક્ષા બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમારે પોલીસ વિભાગ દ્વારા કરવામાં આવેલી તૈયારીઓ અંગે જાણકારી આપી.
જે પોલીસનું ડિપ્લોયમેન્ટ છે એમને અલગ અલગ ભાગમાં વહેંચવામાં આવ્યો છે, જેમાં જે બિલ્ડિંગ છે એ બિલ્ડિંગને પેરીફરીનો એરિયા અને ઓવરઓલ એરિયાની બહારનું જે ઓવરઓલ પાર્કિંગ છે એ બધી અલગ અલગ ક્ષેત્રોમાં જે છે બંદોબસ્તનું ડિપ્લોયમેન્ટ કરવામાં આવ્યું છે. જેમાં ઓવરઓલ બધા અલગ અલગ અધિકારી મળાવીને અને સ્ટાફ મળાવીને 550થી વધારે જેટલા જે છે પોલીસ ફોર્સનું ડિપ્લોયમેન્ટ અહીંયા રહેવાનું છે. ઓવરઓલ જે મતગણતરી જે થવાની છે એ શાંતિથી થાય અને કોઈપણ બીજો ઇસ્યુ નહીં થાય એ બધી તકેદારી પોલીસ દ્વારા રાખવામાં આવેલી છે. અને લોકોને પણ અમારી અપીલ છે કે લોકો પણ એમાં સાથ અને સહયોગ આપે અને ઓવરઓલ જે સુરક્ષાના બધા જે રૂલ્સ છે એ બધા જે છે બધા પાલન કરે, એના અનુસંધાને અને એને ધ્યાનમાં રાખીને પૂરતો બંદોબસ્ત પોલીસ દ્વારા રાખવામાં આવ્યો છે.
એક અગત્યની જાહેરાત. આકાશવાણી ભુજ સમાચાર વિભાગ દ્વારા આજે મતગણતરીને અનુલક્ષીને કાયમી સમાચાર બુલેટિન ઉપરાંત દિવસભર ગુજરાતી અને કચ્છીમાં 8 વિશેષ સમાચાર બુલેટિન પ્રસારિત કરવામાં આવશે, જેમાં સવારે 10 વાગીને 5 મિનિટે, 11 વાગીને 5 મિનિટે, બપોરે 12 વાગીને 5 મિનિટે તેમજ 1 વાગે ગુજરાતી સમાચાર બુલેટિન અપાશે. જ્યારે સવારે 10:30 વાગે, 11:30 વાગે, બપોરે 12:30 વાગે તેમજ 3:30 વાગે કચ્છી બુલેટિન પ્રસારિત કરવામાં આવશે. આ ઉપરાંત મતગણતરીને લગતી પડે પડની વિશ્વસનીય માહિતી મેળવવા માટે આકાશવાણી ભુજ સાંભળતા રહેવા જણાવાયું છે.
તાજેતરમાં પૂર્ણ થયેલી લોકસભાની ચૂંટણીમાં સમગ્ર દેશમાં 64.2 કરોડ મતદાતાઓએ મતાધિકારનો ઉપયોગ કર્યો હતો, જેમાં 31 કરોડ મહિલા મતદારો હતી એમ મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમારે ગઈકાલે પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું. ચૂંટણીને ઐતિહાસિક ગણાવતા તેમણે જણાવ્યું કે મતદાન દરમિયાન વિશ્વ વિક્રમ સર્જાયો છે. લોકશાહીના આ તહેવારમાં ભાગ લેનાર પ્રત્યેક વ્યક્તિનો અમે આભાર માનીએ છીએ એમ તેમણે જણાવ્યું હતું. ચૂંટણી દરમિયાન સત્તાવાળાઓ દ્વારા લગભગ 10,000 કરોડ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો, જેમાં 45% નશીલા દ્રવ્યોનો સમાવેશ થાય છે. તેમણે જણાવ્યું કે 85 વર્ષથી વધુ વયના અને દિવ્યાંગ મતદારો માટે પ્રથમવાર ઘરેથી મતદાન કરવાની સુવિધા પૂરી પાડવામાં આવી હતી. સ્વતંત્રતા બાદ વૃદ્ધ મતદારોની ભાગીદારીએ લોકશાહીનું સંવર્ધન કર્યું છે, જે ચૂંટણી પંચ માટે સિદ્ધિ છે. મુખ્ય ચૂંટણી કમિશનરે જણાવ્યું કે 23 દેશોના 45 નિરીક્ષકોએ ભારતની ચૂંટણી પ્રક્રિયાનું નિરીક્ષણ કરીને રોમાંચિત થયા હતા. ગુજરાતમાં ચોમાસું વહેલું બેસે તેવી આગાહી હવામાન વિભાગે કરી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યના લોકોને હવે ગરમીમાંથી આંશિક રાહત પણ મળશે. આગામી 2થી 3 દિવસોમાં 25 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે, જ્યારે ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ વંટોળ આવે તેવી શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. હોસ્પિટલોમાં આગની વધતી જતી ઘટનાઓને ધ્યાનમાં રાખીને કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયે તમામ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોને આરોગ્ય સંભાળ સંસ્થાઓમાં આગ સામેની સલામતીના નિયમોનું પાલન કરવા નિર્દેશ આપ્યો છે. મંત્રાલયે તમામ આરોગ્ય સુવિધાઓમાં આગ સામેની સલામતીના ધોરણોનું કડક પાલન કરવા અને સમયાંતરે તેની સમીક્ષા કરવાની જરૂરિયાત પર ભાર મૂક્યો હતો. અને આ સાથે સમાચાર બુલેટિન અહીં પૂરું થયું. નમસ્કાર.